આ બધી આપણા મનની ગડમથલ છે. ભગવાને એવું નથી કીધું. વ્યાવચ તપ સમજાવ્યો છે મેં ભાગ નંબર 2માં, વાંચી જાઓ. ભગવાન કે છે જ્યારે તમે કોઈની પણ વ્યાવચ કરો છો ત્યારે તમે એમ કેમ માનો છો કે મેં આમની સેવા કરી, મેં આમને સાજા કર્યા, મેં આમનું ફલાણું કર્યું? જ્યાં સુધી મેં છે ત્યાં સુધી તો કોઈ ધર્મ થતો જ નથી. જ્યારે તમે કોઈની વ્યાવચ કરો છો ત્યારે એ વસ્તુ જ તમારા મગજમાં હોવી જોઈએ કે આ હું કોઈ જન્મનું ઋણ ચૂકવી રહ્યો છું, કોઈ જન્મનું મારા માથે આ લેણું છે એ હું ચૂકવી રહ્યો છું, હું કાંઈ નવું નથી કરતો. તમે કાંઈ જ નવું નથી કરતા. જે કરો છો એ તમારે જે ચૂકવણી બાકી છે એ ચૂકવણી કરો છો અને માનો છો મેં આને આમ કર્યું, મેં આને સાજા કર્યા, મેં આની સેવા કરી, અમારું આમ હતું તોય અમે આમ કર્યું. નહીં, તમે કરવાવાળા કોઈ છો જ નહીં. કોઈ જન્મમાં એને તમારો મલમ પાટો બાંધ્યો હશે, કાં તો એને તમે પટક્યા હશે, તો આ જન્મમાં તમે એને મલમ પાટો બાંધો છો. બસ આટલું જ છે, આનાથી વધારે કંઈ જ નથી બીજું. પણ આપણી માન્યતામાં એ બેસી જાય છે કે મેં તો આનું આમ કર્યું ને મેં તો આનું તેમ કર્યું, એટલે મારે આર્ત ધ્યાન કરવાનું આવ્યું. અરે જ્યારે તમે માનો છો કે મેં આનું કર્યું ત્યારે આર્ત ધ્યાન થાય છે. જો તમે એમ માનતા જ નથી કે મેં આનું આમ કર્યું અને એમ માનો છો કે મેં ખાલી એનું ઋણ ચૂક્યું છે, તો આર્ત ધ્યાન ક્યાંથી આવે? એટલે આ બધી મનની માન્યતા ઉપર છે. ભગવાને આમ કીધું છે, તમે આમ માનો છો એટલે ઊંધા ચક્કર ફરી રહ્યા છો. અપેક્ષા રાખો છો, ભગવાન ચોખ્ખું કે છે અપેક્ષા છોડો. અપેક્ષા છે ત્યાં સુધી કોઈ ધર્મ નથી. મેં આમ કર્યું છે ત્યાં સુધી કોઈ ધર્મ નથી. આ તમે અપેક્ષા રાખો છો, તમે મેં આમ કર્યું રાખો છો અને પાછું માનો છો કે મેં બહુ ધર્મ કર્યું, એ વસ્તુને કોઈ મેળ જ નથી ખાતો. તમે મારી બે ત્રણેય બુક વાંચી જાઓ. ત્રીજી બુકમાં તો આ પુરુષાર્થ વિશેના સવાલ બહુ ડીપમાં સમજાયા છે. મારા બધા ઓડિયોમાં કેટલું બધું સમજાવ્યું છે આ પુરુષાર્થ વિશે. પેલા એ બધું વાંચો, સમજો ને આ બધું મગજમાં નીકળી જશે. પછી જે બચે એ મને પૂછો. એકની એક વાતનું રિપીટ ના કરી શકું.
ઘણું લીધું છે મેં, પહેલા ભાગમાં લીધું થોડું, બીજા ભાગમાં લીધું છે અને ત્રીજા ભાગમાં તો હાઈએસ્ટ લીધું છે અને ઓડિયોમાં એનાથી હાઈએસ્ટ લીધું છે. તમે મારા પોડકાસ્ટ ઓડિયોની લિંક મંગાવો, એ બધા ઓડિયો સાંભળો, મારી 3 બુક મંગાવો, શાંતિથી બુક વાંચો, બધું મગજ ક્લિયર થઈ જશે. તમારો આટલો મોટો સવાલ સાંભળીને મને આમાં કાંઈ નવું ના લાગ્યું. કોમન માણસ આમ જ વિચારે ને આમ જ કરે અને નવા કર્મો બાંધે. જૂના તો પતાવ્યા, એમની સેવા કરીને તમે તમારા જૂના કર્મો પતાવ્યા, પણ જોડે આ નવા બાંધી લીધા. હવે એ ઉદયમાં આવશે. અપેક્ષાઓ કરી કરીને નવા બાંધી લીધા, તો કે તમે તો વધારે ગૂંચવાઈ ગયા, આમાંથી બહાર કેવી રીતના નીકળશો? એ જ તો મહત્તા છે કે ગૂંચવાવાનું નથી, સીધા સડસડાટ બહાર નીકળવાનું છે. આવું બધું બનવાનું જ છે આ દુનિયામાં, આવું બધું થવાનું જ છે, આવું બધા બધું કરવાના જ છે. હું એમાં ના લપેટાવું એની મહત્વ છે. લપેટાઈ ગયા તો તમે ઓર બંધાઈ ગયા વધારે. અને ભવિતવ્યતા નક્કી છે એટલે વર્તમાનની વાત ના કર, વર્તમાન તો છે જ, નક્કી પ્રમાણે ઉદયમાં આવે છે, પણ અનંત અનંતા ભવો પણ નક્કી છે. કેટલા ભવ છે, ક્યારે નિસ્તાર થશે, નિસ્તાર નહીં થાય, બધું જ નક્કી છે. કોણે નક્કી કર્યું? તમારા આત્મા, બીજા કોઈ નથી કર્યું. અને એ પ્રમાણે તમારો પુરુષાર્થ થઈ જ જાય છે, તમારે કરવાનો નથી, થઈ જાય છે. તમારે તો ખાલી જાગ્રત રહેવાનું છે, ખોટું ન થાય, ખરાબ ન થાય, ઊંધા ચક્કર ના ફરી જાવ કે મારે ભાવ નથી વધારવા, હવે મારે આવી દુઃખ તકલીફો નથી જોતું, મને શાશ્વત સુખ જોઈએ છે. આ બધું મગજમાં હશે તો સીધા ચક્કર ફરશો અને જલ્દી બહાર નીકળશો, નહીં તો ઊંધા ચક્કરનો કોઈ પાર જ નહીં આવે. ને આ સમજણ આ જન્મમાં છે ને કે ભવિતવ્યતા નક્કી છે, આમ થવાનું છે, ફલાણું છે. હવે પછીના જન્મમાં જ્યાં બી જશો ત્યાં તમને બધી ખબર હશે. તમે મહાવીરનો દાખલો લો, ત્રીજા ભાવમાં મરીચી હતા ત્યારે આદિનાથ દાદાએ કીધું હતું કે આ 27મા ભવે છેલ્લા તીર્થંકર થશે, છેલ્લા તીર્થંકર થશે, એટલું તો નક્કી હતું. એમની ભવિતવ્યતા તો એમને ખબર પણ પડી ગઈ હતી. તમને તો ખાલી છે એમ, પણ શું છે એ નથી ખબર. શું ભવિતવ્યતા છે તમારી એ તમને નથી ખબર, પણ આ બી ભવિતવ્યતા જેવું હોય છે એટલી ખબર. મરીચીને તો એ બી ખબર પડી ગઈ હતી કે એની ભવિતવ્યતા શું છે.
છતાં એના પછીના ભવમાં એ ત્રિદંડી એ બન્યા. પછી એ વખતે ખબર હતી કે હું તીર્થંકર બનવાનો છું? એના પછીના ભવમાં ત્રિદંડી એ બન્યા, એના પછીના ભવોમાં નરકમાં ગયા, એના પછીના ભવોમાં દુષ્કૃત્યો પણ કર્યા. ગાયને શિંગડેથી ઉછાળીને ફંગોળીને ફેંકી, આટલું આવું દુષ્કૃત્ય પણ કર્યા. શું નથી કર્યું? ઓલા જાગતા જીવતા માણસના કાનમાં ધગધગતું સીસું રેડ્યું, એ કેટલું મોટું દુષ્કૃત્ય કર્યું. કેવો તરફડી તરફડીને જીવ મર્યો હશે. ખબર હતી એમને કે હું ભવિષ્યનો તીર્થંકર છું? ભલે ત્રીજા ભવમાં કહી દીધું હતું ભગવાન, પણ આ બધું કર્યું એ ભવમાં એમને ખબર હતી? એ જાણતા હતા? તો તમને તમારા હવે પછીના બધા ભાવમાં ખબર હશે કે મારી ભવિતવ્યતા શું છે, મારો પુરુષાર્થ શું છે, મારે શું કરવાનું, નહીં તો ભવિતવ્યતા નક્કી છે તો પુરુષાર્થ કરીને શું કામ છે, એ બધું તમને હવેના પછીના બધા ભાવમાં પણ ખબર હશે. આ ભાવમાં એક જરાક ખબર પડી છે તે પચવું જોઈએ કે ભાઈ ભવિતવ્યતા પ્રમાણે થશે. મારે શું જોઈએ છે, મારે કેવી ભવિતવ્યતા જોઈએ છે? સારું જોઈએ છે, સારું કરવાનું, અપેક્ષાઓ નહીં રાખવાની, આ બધું ભૂલી જવાનું, જેને જેમ કરવું એમ કરે, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી, મારે તો ફક્ત જ્ઞાન મોક્ષ ધામે બનવું છે, બસ. એ રસ્તા પર ચાલે જાઓ, ચાલે જાઓ, ચાલે જાઓ. ખૂબ તકલીફો આવશે, ખૂબ દુઃખ આવશે, મન દુઃખ થશે, બહાર નીકળતા જાઓ તો રસ્તો બનશે. અપેક્ષાઓ રાખીને કોઈ રસ્તો નહીં બને. આ જેમ અત્યારે જીવો છો ને એ વાત આ ધ્યાન કરતા કરતા નીકળી જશો અહીંયા આ જન્મમાંથી બહાર. પછી કેવા જન્મ મળશે, ક્યાં જશો, કંઈ ખબર નથી. શું પુરુષાર્થ, શું ભવિતવ્યતા, કાંઈ ખબર નહીં હોય. આપણને તો અત્યારે એટલું જ દેખાય છે કે જેટલે આપણી નજર પહોંચે છે. મારી નજર અહીં સામે સુધી પહોંચે છે તો મને એટલું જ દેખાય છે કંઈ દિવાલ છે, બસ દિવાલ પછી કાંઈ નથી, કેમ કે એના પાછળનું મને નથી દેખાતું. પણ એની પાછળ બી છે, જેને દેખાય છે એને દેખાય છે. પણ કુવામાં દેડકા જેવી આપણી હાલત છે. એટલે વિચારો જ નહીં, જે તકલીફો આવી છે આપણી કરેલી છે. અગર આપણે આવા જન્મમાં સારા સારા કાર્ય કર્યા છે તો એ કોઈ જન્મનું ઋણ ચૂક્યું છે, કાંઈ નવું નથી કર્યું. નવું શું કર્યું? એ કાર્ય કર્યા પછી અને કાર્ય કરતી વખતે જેવા અંદર ભાવ નાખ્યા, જેવા નવા કર્મો નાખ્યા, એ નવું કર્યું. ઓલું તો જૂનું ઉદયમાં આવ્યું હતું, એ ભોગવી લીધું, એ કામ પતી ગયું. પણ એને યાદ કરી કરી કરીને એ નિમિત્તે પાછા કેટલા નવા કર્મ બાંધ્યા એ યાદ કરો, એટલે ઓલું બધું ફળ ભૂસાઈ જાય.
આ બધું ખૂબ સમજાયું છે. ભાગ 3માં પણ આ બધા સવાલ જવાબ છે, ભાગ 2માં પણ છે, ભાગ 1માં પણ છે. પોડકાસ્ટની લિંકમાં પણ ઘણા બધા જવાબ આવા આપેલા છે સવાલના. એ બધું વાંચો, સમજો, આખું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે, તમને રિયાલિટીનો ખ્યાલ આવશે અને પછી આ બધા સવાલો મનમાંથી નીકળી જશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. અચ્છા, આમાં હું પેલા સવાલ કહેતા ભૂલી ગઈ. આ ભાઈનો સવાલ હતો કે મેં પેલા ઘણા બધા સારા કાર્ય કર્યા, મારા જે રિલેટિવ્સ હતા એની ખૂબ બધી સેવા કરી, મેં અને મારી વાઈફે બંને ઘણી સેવા કરી, અને એ જ લોકો અત્યારે અમારી સામે કેસ કરી રહ્યા છે, અમને ખૂબ તકલીફ આપી રહ્યા છે. એ મેં આ બધું કર્યું સારું સારું, તો એ નિમિત્તે હવે અમને આ તો ધ્યાન થાય છે ને, ના કર્યું હોત તો ના થયું હોત. અને જો બધું નક્કી જ છે, આ વર્તમાન પરિસ્થિતિ કર્મ પ્રમાણે જ આવવાની છે ને બધું આમ જ થવાનું છે, તો પછી આપણા પુરુષાર્થની વેલ્યુ શું રહી? આવા બધા સવાલ આ ભાઈના હતા. જેમ સ્ટાર્ટિંગમાં સવાલ બોલું છું એ કહેવાનું રહી ગયું, એટલે હું તમને એન્ડમાં સવાલ કહું છું. અને આવા ઘણા બધા સવાલના જવાબ તમને મારી પોડકાસ્ટ સ્ટુડિયોની લિંકમાંથી મળી જશે. દરરોજ થોડા થોડા સાંભળો, 2, 4, 5, 1 જેટલા સંભળાય એટલા સાંભળવાનું છે ને. તમે કામ કરતા કરતા પણ કાનના ઇયરફોન નાખીને સાંભળી શકો છો, સવારે વોકિંગ કરતા પણ સાંભળી શકો છો, પુસ્તકો તમે સામાયિક લઈને પણ વાંચી શકો છો. જો ધારો તો આ બધું ચપટી વગાડવા જેવું કામ છે, પણ જાણકારી એટલી બધી મળી જશે કે આ બધા આર્ત ધ્યાનમાંથી તમે બહાર નીકળી જશો, તમારું આખું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે. અને પુસ્તકોનો પ્રાપ્તિ સ્થાનનું એડ્રેસ મંગાવી લો, મારા પ્રવચન ગ્રુપમાં જોઈન થઈ જાઓ, તો તમને આ બધા સવાલ જવાબ પણ સાંભળવા મળશે. પોડકાસ્ટ સ્ટુડિયોની લિંકમાં બધા આગળના પણ જાણવા મળશે. ટેલિગ્રામમાં જોઈન થઈ જાઓ, તમને આગળના બધા સવાલ જવાબ સાંભળવા મળશે. ટેલિગ્રામ પર એક ગ્રુપ ચાલે છે, 15 ગ્રુપ વોટ્સએપ પર ચાલે છે. તો આ લાભ મેળવી લો જેટલો મળે એટલો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.